નેપાળમાં છેલ્લા કેટલાક સમયથી હિંસા ચાલે છે. હિંસાનો મુદ્દો એ છે કે રાજાશાહી ફરી લાવવી જોઈએ કે આ સરકાર ચાલુ રાખવી જોઈએ. બે જૂથ સામસામે લડે છે. પણ આપણે એટલા માટે ચર્ચા કરવી પડે કારણ કે નેપાળમાં આજે હિંસા થઈ રહી છે અને રાજાશાહી પાછી લાવવામાં ભારતને બહુ રસ છે એવું આળ નેપાળે મૂક્યું છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. બે હજાર આઠ સુધી નેપાળમાં રાજાશાહી હતી. છેલ્લા સત્તર વર્ષમાં ચૌદ વખત સરકાર બદલાઈ ગઈ છે. ભ્રષ્ટાચાર, બેરોજગારીને કારણે ત્યાંના લોકો કંટાળી ગયા છે અને હવે આના કરતાં તો રાજાશાહી સારી હતી એવું એ લોકો માગણી કરી રહ્યા છે કે રાજાને ફરીથી લાવો. રાજાશાહી સમર્થકો જે છે એ જૂથ, એની બે માગણી છે. એક, રાજાશાહી ફરીથી લાગુ કરાય અને બીજું નેપાળ હિન્દુ રાષ્ટ્ર જાહેર થાય. રાજા પાછા આવે તો એક જૂથને આનંદ છે અને બીજું જૂથ એટલે કે અત્યારની જે સરકાર છે ચૂંટાયેલી એને એવી ઈચ્છા છે કે લોકશાહી ઢબે જ આ ચાલુ રહે. અત્યારની સરકારને એવું લાગે છે કે ભારત આમાં દખલગીરી કરી રહ્યું છે અને ભારતને એવી ઈચ્છા છે કે નેપાળમાં રાજાશાહી આવે. ભારતને નેપાળમાં ચોક્કસ રસ છે કારણ કે ચીન નેપાળમાં ઘૂસવા માગે છે અને અત્યારના જે વડાપ્રધાન છે એનો ઝુકાવ ચીન તરફી છે, એટલે ભારતે સતર્ક રહેવું જરૂરી છે. અગાઉ જે રાજા હતા, રાજા જ્ઞાનેન્દ્ર, એની સાથે ભારતને બહુ જ સારા સંબંધ હતા અને એ પોતાને ભારતના મિત્ર તરીકે ઓળખાવતા હતા. નેપાળ સરકારની આવક ખૂબ ઘટી ગઈ છે અને ખર્ચા વધી ગયા છે, એટલે સરકારનું જે આર્થિક મેનેજમેન્ટ છે એ સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. અને આપણે અવારનવાર આ જોયું છે કે જે સરકાર આર્થિક રીતે પાયમાલ થતી હોય છે એને પડદા પાછળથી ચીન એનો કબજો લઈ લે છે. એને લોન આપીને, એને પૈસા પ્રોવાઈડ કરીને, એને અલગ અલગ પ્રકારે મદદ કરીને ચીન ધીમે ધીમે એમાં પગ પેસારો કરતું રહ્યું છે. નેપાળની રાજાશાહીનો ઇતિહાસ પણ બહુ રોચક છે. એની ટાઈમલાઈન જાણી લઈએ. પૃથ્વીનારાયણસિંહ પહેલા રાજા હતા. સાત
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.